Audio Jungle. Audio Jungle.
પોલીસે સી સી ટીવી ફૂટેજના આધારે તપાસ કરી ભેદ ઉકેલ્યો છે. દિયોદર રાધાબા કોમ્પ્લેક્સમાં અલગ અલગ સ્થળે ચોરી કરનાર ઈસમ ઝડપાયો. પોલીસે મુદ્દામાલ સાથે કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. દિયોદર પોલીસે થોડા સમય અગાઉ રાધાબા કોમ્પ્લેક્સમાં રાત્રિના સમયે અલગ અલગ સ્થળ પર ચોરી કરનાર ઈસમને સીસીટીવી ફૂટેજના આધારે ઓળખ મેળવી ઝડપી લીધો હતો, જેમાં પોલીસે આરોપી પાસેથી મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. દિયોદર મહાદેવ મંદિર સામે આવેલા રાધાબા કોમ્પ્લેક્સમાં થોડા સમય અગાઉ બે પંખા ગોડાઉનમાંથી કટલેરી, બંગડીઓ તેમજ કાપડના ગોડાઉનમાંથી ગરમ કપડાની ચોરી થઈ હતી, જે મામલે દિયોદર પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. જે મામલે પોલીસે ચોરી સ્થળ પર સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ કરતા દિયોદર ગોડાઉન ઓગડનાથ સોસાયટીમાં રહેતો મિતુલ નાગજીભાઈ ચૌહાણને ઝડપી પાડી સઘન પૂછપરછ કરતા આરોપીએ રાધાબા કોમ્પ્લેક્સમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેમાં પોલીસે આરોપી પાસેથી ચોરીનો મુદ્દામાલ કબજે લઈ આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. સિદ્ધરાજ મકાડલા, દિયોદર.